નમસ્કાર ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોને જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર કહેવાનું ભૂલાઈ ગયું. આજની તારીખ છે 22 માર્ચ 2024. મિત્રો, ઘણા મિત્રોની આવી ફરમાઈશ હતી કે તમે તારીખ વિડીયોમાં જેમ પરેશભાઈ ગોસ્વામીના વિડીયો આવે છે એને વળી તમારે પણ આખા વિડીયોની માલિક તારીખ મારવાની જરૂર છે. તો ફાઇનલી આ વિડીયોમાં આવી જાય. જો આ ખૂણા ઉપર, આ ખૂણા ઉપર આવી, તમે જોજો, કા ખૂણામાં આવે તો હાલે ને કા આ ખૂણામાં આવીએ તો હાલે, પણ તારીખ આવીએ. તો આપણે આજે પશુના તબેલાની અંદર આવી ગયા છે, પશુપાલનના વિડીયો બનાવવા જોરદાર ટોપિક લઈને આવી ગયા છે. અને આજનો આપણો કંઈક ટોપિક એવો રહે કે લગભગ બધાને આજ સમસ્યા હોય છે, 3 મહિના થયા ચેક કરાવી ખાલી. તો મિત્રો, આનું એક બેસ્ટ રિઝલ્ટ આપતો વિડીયો આપણે આની પહેલા એક મૂક્યો તો ઘણા મિત્રોની આવી બધી કોમેન્ટ મને હતી. અને એક જે આપણે સવાલ તમારા જવાબ અમારા, આ વિડીયોની અંદર મેં ફોન નંબર દીધેલા છે મારા. તો જે ફોન નંબર દીધેલા છે એમાંથી પણ ઘણા વ્યક્તિ મને નંબર લઈ અને ફોનથી પણ કોન્ટેક્ટ કરેલ છે. અને આવા આવા પ્રશ્નો ઘણા બધા કોઈ પશુપાલક મિત્રોને સતાવતા હોય તો એમાં કોલ કરી અને પૂછી શકે છે. બને ત્યાં સુધી કોલ કરો તો કા બપોરના સમયે કરજો ને કા સાંજના 7:30 વાગ્યા પછી, કેમ કે કામની ભીડમાં પડ્યા હોય અને આપણે થોડોક ટાઈમ ના દઈ શકી તો તમને પછી ઓલું લાગશે, એટલા માટે તમે સાંજના 7 પછી ગમે તે ફોન કરી શકશો. તો હવે આપણે મેન વસ્તુ ઉપર આવી જઈએ. આજે આ ભેંસ અમારી આ રહે, આ રહે એટલે કે પાડે હે. હવે આને અમારે એઆઈ બીજદાન કરાવવાનું છે, ડોક્ટરને વાત કરી છે. અત્યારના સાંજના 6 વાગ્યા છે, પણ બપોર પછીના 3 વાગ્યાની આ ભેંસ અમારી રાડું દે છે. તો મિત્રો, લગભગ આની 12 થી 15 કલાકની અંદર આનું ગર્ભધાન કરવાનું છે. તો કાલે એવો ટાઈમ હશે જોગાનો જોગ, તો આપણે લાઈવ તમને સિમન જે બીજદાન કરે છે, સિમન આપણે જાફરાબાદી અથવા આને મુરાહનું જ મૂકવાનું થાય છે, તો આપણે લાઈવ બતાવશું તમને. તો ખેડૂતોને અને પશુપાલક મિત્રોને મેન મૂંઝવતો પ્રશ્ન એવો છે કે આપણું પશુને મૂંગી હીટ હોય. આ જે વિડીયો છે એ જે આપણે પશુને 3-3 મહિનાનું આપણે લેખતા હોય કે ગાભ છે અને પશુ રાયડું ના દેતું હોય અને આપણે ચેક કરાવી ડોક્ટર પાસે તો ખાલી નીકળે, તો એ માટેના વિડીયાની હારે હારે આપણું પશુ જે મૂંગું હોય, હીટમાં મૂંગું હોય અને જે આ બરાડા ના પાડતું હોય તો એના માટેનો બેસ્ટ વિડીયો છે, તમે જોજો. તો સૌથી પહેલા તો તમને બતાવું કે આપણું પશુ મૂંગું હોય, હીટમાં આવ્યું હોય ગરમીમાં અને આપણે ખાતરી ના થતી હોય તો એના માટે શું કરવું? આવું ઘણું ઘણું વસ્તુ થઈ જતી હોય.
કેમ? તો મિત્રો, જે મૂંગું હોય તો એને આપણે જેને ખબર છે, કાયમી પશુપાલનનો વ્યવસાય કરે છે એને તો ખબર જ હશે, પ્લસ કે જેને ખબર ના હોય કે ભાઈ મૂંગી હીટ હોય, પશુ ગરમીમાં આવે અને ખાતરી ના થતી હોય, તો એના માટે બેસ્ટમાં બેસ્ટ એક ઉપાય છે. તમારે એના લક્ષણ ઉપરથી પણ તમને ખબર પડી જાય. તો એના લક્ષણ શું હોય કે ભાઈ એક હરખું ઊભું રહે નહીં, આપણે જે હીટમાં છે એ પશુ આ કરે જાય કે એના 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 કેવા તડફડિયા હોય, શું કરે એ બધું. તો એક તો શરૂઆતમાં કે એ વારે વારે પેશાબ કરી રાખે છે અને ત્યાર પછી એક જગ્યાએ એને ઉભતા મેળે જ ના આવે, આડાઅવળું આડાઅવળું ચક્કર જ માર્યા રાખે. અને જ્યારે પણ તમે શાંતિથી તમે બેઠા હો ને એની નજરે ના થાવ તો ત્યાં સુધી શાંતિથી બરાડા પડે, અને જ્યારે કોઈ પણ માણસને દેખે એટલે સીધું ફૂલ રણકવાનું શરૂ કરે. આવી એની મૂંગી હીટ હોય તો એ પશુનો કામકાજ એવું છે કે બરાડા નથી પાડતું, પણ જે આગા પાછું આગા પાછું થયા કરે, તોફાન કરે અને થોડો થોડો થોડી થોડી વેરી પેશાબ કર્યા રાખતું હોય. તો આ રીતના કંઈક લક્ષણ બતાવે છે. અને હવે આપણે વિડીયોની અંદર જે મેન આપણી વાત હતી ટોપિક કે પશુને 3 મહિને તમે ચેક કર્યું કે ગાભણ નથી, તો આપણે એ 3 મહિના થવા નથી દેવાની, એની પહેલા ચેક કરવું હોય તો આગળ એક વિડીયોમાં તમે બતાવ્યું હતું, પણ એ વિડીયો તમે જોતા ચૂકી ગયા છો, કારણ કે 1,70,000 જણાવી જોયો હતો, આજ તમારે હજી જોવાનો બાકી છે, તો તમે આજે ચેક કરજો. તો મિત્રો, કંઈ એમાં કરવાનું નથી, હાવ સાદી ને સિમ્પલ ભાષામાં અને સાદી ને સિમ્પલ રીત છે. તો સવારના સમયે જ્યારે તમે ઉઠો ત્યારે પશુ આપણે કે એના ખીલા સાફ કરવા આવતો હોય ત્યારે તમારે એક વાટકો લેવાનો હોય, બને ત્યાં સુધી પ્લાસ્ટિકનું હોય, ભાઈ આપણે ડલવો તો વધારે સારું, ડોયો, અને એની અંદર જે તમારું પશુ છે એનો સવારનો પ્રથમનો પેશાબ લેવાનો છે, લઈ અને રાખી દેવાનો છે. તાજે તાજો ગરમા ગરમ હોય ત્યારે આ પ્રયોગ કરવાનો નથી. એના માટે તમને એક વસ્તુ બતાવું, કેમ કે જો તાજે તાજો ગરમા ગરમ હોય અને તમે જે આ પ્રયોગ કરશો ને તો નિષ્ફળ જાહો. અને મેં આ પ્રયોગ કરેલો છે અને મને આની અંદર 70% રિઝલ્ટ મળ્યું છે, એટલે જ હું તમને બધાને કહું છું. ક્યારેક વસ્તુ કેવું થાય કે જો આપણે જે ટોપિક છે એ તેલ લેવાનું છે, તેલ એટલે સરસોનું તેલ, રાયડાનું તેલ, રાયડાનું તેલ લેવાનું છે. એને એક આપણે શીશલીની એટલે કે બોટલની અંદર ભરી લેવાનું છે. સવારનો જે પહેલો પેશાબ લીધો હોય પશુનો, એ પ્રથમનું મૂત્ર લઈ એની અંદર ઠંડુ થઈ જાય ત્યાર પછી ટીપા નાખવાના, એક પછી એક, એક પછી એક, એક ટીપાને માથે બીજું ટીપું પડે, સેમ ટુ સેમ એ રીતનું કામકાજ કરવાનું છે. પછી કે તમારું પશુ ગાભણ હશે તો 20 દિવસની અંદર તમે ચેક કરશો એટલે ખબર પડી જાય, એ ટીપા એકદમ બાજેલા રહે, આમ મોટું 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 થતું જાય. અને તમારું પશુ જો ખાલી હશે કે ગાભણ નહીં હોય તો એ પાણીની અંદર જેમ તમે તેલનું ટીપું નાખો ફેલાઈ જાય એ રીતનું ફેલાઈ જશે. તમારે બીજું કોઈ પણ તેલનું ટીપું નાખવાની છૂટ, એમાં કંઈ બતાવશે જ નહીં. એક સરસોનું તેલ જ એવું છે કે જે તમે પેશાબની અંદર નાખો કે પાણીની અંદર નાખો, પાણીની અંદર અથવા તો પેશાબની અંદર સાવ એકદમ ભળી જ જાય છે. તો પશુ ગાભણ હોય એના મૂત્રની અંદર નાખો એટલે ટીપા જામેલા એમને એમ રહી જશે. તો મિત્રો, આ હતો આપણો આજનો મેઇન ટોપિક. તમને આમાં ઘણું ખરું જાણવા મળ્યું હોય છે. તો આવા નવા ટોપિક જાણવા માટે તમે હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જાઓ ધુંબો મારી દો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો. અને કોઈ પણ મિત્રને પ્રશ્ન કોઈ હોય તો મેં ઓલા વિડીયોમાં નંબર દીધા એમાંથી લઈ અને કોલ કરજો. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.